દિવસે ને દિવસે ગરમીનો પ્રકોપ વધવા લાગ્યો છે. આ ભયંકર ગરમીમાં કોઈ પણ કામ માટે આપણે ઘરેથી બહાર જવાનું થાય અને કામ પૂર્ણ થઈ જાય ત્યારબાદ જેવા બહારથી આપણે ઘરે આવીએ ત્યારબાદ ચહેરો ડલ થઈ જતો હોય છે, ચહેરામાં કાળાશ આવી જતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો સન ટેન થઈ જવું અને આ ઉનાળાની અંદર સ્કિનની બધા લોકોને અલગ અલગ સમસ્યા સતાવતી હોય છે, જેવી કે સ્કિનમાં રેશિસ થઈ જવા, ખીલ પિમ્પલ્સ થઈ જવા, આવી અલગ અલગ સમસ્યાઓ મિત્રો સતાવતી હોય છે. તો એના માટે બધા લોકો અલગ અલગ સૌંદર્ય પ્રસાધનનો ઉપયોગ કરતા હોય છે, જેવી રીતે ચંદનનો પાવડરમાં ગુલાબજળ એડ કરીને લગાવવો. ત્યારબાદ વાત કરું તો મુલતાની માટીમાં ગુલાબજળને એડ કરીને લગાવવાથી ઘણા બધા બેનિફિટ્સ થતા હોય છે. સન ટેન દૂર થઈ જાય છે, ચહેરામાં અલગ પ્રકારની રોનક આવે છે, નિખાર આવે છે. તો એના માટે આપણે જનરલી જે ગુલાબજળ છે એ માર્કેટમાંથી લાવતા હોઈએ છીએ, પરંતુ માર્કેટમાં જે ગુલાબજળ મળે છે તેની અંદર પ્રિઝર્વેટિવ લાંબા સમય સુધી સાચવી રાખવા માટે પ્રિઝર્વેટિવ એડ કરતા હોય છે, અલગ અલગ કલર એડ કરતા હોય છે, કેમિકલ એડ કરતા હોય છે. તો મિત્રો આપણે માર્કેટમાં મળતું ગુલાબ જળ લાવવાનું નથી. આજના વિડીયોમાં હું તમને ઘરે જ એકદમ ઓર્ગેનિક રીતે એક પણ જાતનું કેમિકલ એડ કર્યા વગરનું એકદમ નેચરલ પદ્ધતિથી, દેશી પદ્ધતિથી ગુલાબજળ કઈ રીતે બનાવી શકીએ અને એને એક વર્ષ સુધી આપણે ઘરે સ્ટોર કરીને કઈ રીતે રાખી શકીએ એ આજના વિડીયોમાં હું તમને લાઈવ ડેમો બતાવવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ જો વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો હવે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો સૌ પ્રથમ તો તમારે જે પણ દિવસે ગુલાબજળ બનાવવાનું હોય તો તે દિવસે માર્કેટમાંથી તમારા ઘરની આસપાસ કોઈ પણ ફ્લાવરની દુકાન હોય કે જ્યાં અલગ અલગ ફૂલ તમને મળી રહે તો તેવી જગ્યાએથી તમારે દેશી ગુલાબ તમારે લઈ આવવાના છે. જી હા મિત્રો, તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે માર્કેટમાં અલગ અલગ પાછા વિલાયતી અને ઇંગ્લિશ ગુલાબ પણ મળતા હોય છે, પરંતુ આપણે દેશી ગુલાબનો જ પ્રયોગ કરવાનો છે. એટલે કે દેશી ગુલાબ તમારા માર્કેટમાંથી જેટલા પ્રમાણમાં તમારે ગુલાબજળ બનાવવાનો હોય તેટલા પ્રમાણમાં તમારે તમારે ગુલાબ લઈ આવવાના છે. ત્યારબાદ સૌ પ્રથમ તો તમે આવા ઘરે લઈ આવો, ત્યારબાદ જે ગુલાબનું આખું ગુલાબ હોય દેશી ગુલાબ, તો તેની અંદરથી જે એની ડાળી હોય તે તમારે આ રીતે તમારે અલગ કરી નાખવાની છે. અને ગુલાબની જે પણ પાંખડીઓ છે એ તમારે એક એવું કન્ટેનર લેવાનું, એક એવું પાત્ર લેવાનું કે જેની અંદર પાણી તમારે એડ કરવાનું છે. અને જે બી ગુલાબની પાંખડીઓ આપણે અલગ કરીએ છીએ, એટલે કે પ્લગ કરીએ છીએ, તો ત્યારબાદ તમારે એ પાણીમાં તમારે ધોવા માટે તમારે આ રીતે તમારે મૂકી દેવાની છે. તો વન બાય વન બધા જ ગુલાબની આપણે પાંખડીઓ આપણે અલગ કરીશું, ત્યારબાદ આ પાણીમાં ધોઈશું અને આગળની જે પ્રોસેસ છે એ પણ તમને લાઈવ વિડીયોમાં દેખાતી હશે. આખો સેટઅપ છે, તો આખે કઈ રીતે ગુલાબજળ બનવાનું છે, કેટલો સમય લાગશે, બધી જ માહિતી તમને આ વિડીયોમાં હું તમને આગળ આપવાનો છું. તો તમે મિત્રો જોઈ શકો છો કે વન બાય વન તમામે તમામ બધા જ ગુલાબની જે પાંખડીઓ છે એ અલગ કરી દીધી છે. અને જોઈ શકો છો કે તમે જો ગુલાબ ખરીદીને લાવો તો ઘણા ગુલાબ આ રીતે બગડેલા પણ મિત્રો આવી શકે છે. તો જો બગડેલા ગુલાબ હોય, થોડા સુકાઈ ગયેલા હોય તો તમારે અલગ કરી દેવાના, કારણ કે જો તમે ભેગા રાખશો, આ ગુલાબજળમાં એડ કરી દેશો તો મિત્રો તમારું ગુલાબજળ છે એ મિત્રો બગડી શકે છે. તો તમારે કોઈ પણ આ રીતે બગડેલા ગુલાબ હોય તો તમારે એને અલગ કરી દેવાના છે. તો જોઈ શકો છો મિત્રો કે જે બધી પાંખડીઓ ગુલાબની આપણે અલગ કરી હતી તે તમામ પાંખડીઓને આપણે પાણીના કન્ટેનર જે ભરેલું હતું પાત્ર તેની અંદર આપણે ગુલાબની પાંખડીઓ આપણે એડ કરી દઈએ છીએ. ત્યારબાદ હાથની મદદથી તમારે આ રીતે તમારે ઉપર નીચે કરવાનું, જેથી કરીને એનામાં ધૂળ હોય, માટી હોય, કંઈ ચોટ્યું હોય તો આસાનીથી દૂર થઈ જાય. અને જ્યારે પણ મિત્રો તમે ગુલાબ ખરીદીને લાવો તો ધ્યાન તમારે એ રાખવાનું છે કે ખાસ તો તમારા બગડેલા ગુલાબ તમારે આની અંદર એડ ના થવા જોઈએ અને એની અંદર જો ઈયળ અને કચરો પણ મિત્રો આવતો હોય છે તો એ પણ તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું અને એવું કંઈ ઈયળ બિયળ હોય તો તમારે આસાનીથી મિત્રો એને અલગ કરી દેવાનું રહેશે. આશરે બેથી ત્રણ મિનિટ સુધી ગુલાબની જે પાંખડી છે એને પાણી ભરેલા આ જે પાત્રમાં, પાણી ભરેલ કન્ટેનરમાં આપણે રાખેલી હતી. તો સરસ રીતે મિત્રો હાથની મદદથી આપણે ઉપર નીચે ઉપર નીચે કરીશું, જેથી કરીને જે જે પણ ધૂળ હોય, માટી હોય, કંઈ ગુલાબની પાંખડીમાં ચોટી હોય આસાનીથી મિત્રો દૂર થઈ જશે અને જે પણ કચરો એ પાણીમાં રહી જશે. તો સૌ પ્રથમ તો મિત્રો આવી રીતે ધોવાઈ જાય ત્યારબાદ તમારે એક થાળી હોય એ તમારે અલગથી આ રીતે તમારે લેવાની છે અને તેની ઉપર આવું જાળીવાળું પાત્ર હોય તમારા ઘરે, જેને આપણે ઘણા લોકો ગરણી પણ કહેતા હોય છે, ગરણી હોય તો પણ ચાલશે ને આવું કન્ટેનર હશે તો પણ કોઈ વાંધો નથી. તો આવી રીતે ધોવાઈ જાય ત્યારબાદ તમે તમારા હાથની મદદથી જે ગુલાબની જે પાંખડીઓ છે તેને આ જાળીવાળા પાત્રમાં મૂકીશું, જે તો જેથી કરીને મિત્રો જે વધારાનું પાણી છે, જે તમે જોઈ શકો છો કે નીચે થાળી રાખેલી હતી જેમાં કલેક્ટ થઈ ગયું છે અને તમને બાજુમાં દેખાતું હશે કે જેમાં આપણે ગુલાબની પાંખડીઓ ધોઈ હતી કેટલો બધો કચરો દેખાઈ રહ્યો છે, માટી દેખાઈ રહી છે. તો જ્યારે પણ તમે ગુલાબની પાંખડી તમારે ગુલાબજળ ઘરે ફ્રેશ બનાવવું હોય તમે લાવો તો આ રીતે તમારે ધોવાનું ભૂલતા નહીં, જોઈ શકો છો તમે. તો હવે આગળની જે પ્રોસિજર છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો કે તમારા ઘરે કોઈ પણ તપેલી હોય અથવા આવું પહોળું કન્ટેનર હોય તો તમારે આ રીતે તમારે કન્ટેનર લેવાનું છે અને ગેસ ઉપર તમારે મૂકી દેવાનું છે. ત્યારબાદ તમારે આવા સ્ટેન્ડની જરૂર પડશે કે તમારા ઘરે કોઈ પણ તપેલી હોય કે તમે દાળ ચોખા જે બનાવતા હોય તો આવા સ્ટેન્ડમાં ઘણા લોકો મૂકતા હોય છે ડાઇનિંગ ટેબલ ઉપર રાખવા માટે. તો આવું તમારે સ્ટેન્ડ લેવાનું છે અને એના બેઝમાં એકદમ તળિયા ઉપર આ સ્ટેન્ડ રાખવાનું અને તેની ઉપરની બાજુ આ પ્રમાણેનો જે કલેક્શન બાઉલ, જી હા મિત્રો, કે તમારું જે પણ ગુલાબજળ કલેક્ટ થશે ને તો આ બાઉલમાં મિત્રો કલેક્ટ થઈ જશે. તો આ સ્ટેન્ડ રાખ્યું, તેના ઉપર આ પ્રમાણેનો બાઉલ તમારે એડ કરી દેવાનો છે. ત્યારબાદ જે પણ ધોયેલી સ્વચ્છ ગુલાબની જે પાંખડીઓ છે તે આ રીતે તમારે ફર ચારે બાજુ આ જે બાઉલ એટલે કે સેન્ટરમાં કલેક્શન બાઉલ તમે રાખ્યો છે તેની ચારે ફરતે પાત્રની અંદરની બાજુ તમે જોઈ શકો છો કે આ જે ગુલાબની જે પાંખડીઓ છે એને આપણે એડ કરી દઈશું. તો જોઈ શકો છો કે બધી જ બાજુએ સપ્રમાણમાં જે ગુલાબની પાંખડીઓ છે એ આપણે આ રીતે એડ કરી દઈએ છીએ. તો મિત્રો સરસ મજાની બધી જ જે પાંખડીઓ છે એ આપણા પાત્રમાં આ રીતે સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. ત્યારબાદ હવે ફ્રેશ તમારા વોટર એટલે કે ચોખ્ખું પાણી તમારે લેવાનું છે અને જે પણ પાંખડીઓ આપણે કન્ટેનરમાં ફરતે આપણે એડ કરી છે તેના ઉપર સ્વચ્છ પાણી, એકદમ ચોખ્ખું પાણી તમારા ઘરે જે પીવા પીવામાં વાપરતા હોય તે પાણીનો પ્રયોગ તમારે કરવાનો છે. અને ચારે ફરતે થોડા ઘણા પ્રમાણમાં, વધારે પાણી તમારે નથી નાખવાનું, અંદાજિત તમારે પચાસથી સાઠ એમએલ જેટલું તમારે પાણી આ પાંખડીઓ છે એના ઉપર તમારે આ રીતે તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ તમે મિત્રો જોઈ શકો છો કે આ પ્રમાણે જે કન્ટેનર છે એનું જે ઢાંકણું એટલે કે જે લીડ છે એને ઊંધું ઢાંકવાનું છે. જી હા મિત્રો, સીધું ઢાંકશો તો તમારું જે ગુલાબજળ છે એ કલેક્ટ બાઉલમાં મિત્રો થશે નહીં, જેથી કરીને ઊંધું તમે ઢાંકશો તો નીચેની જે સપાટી છે, નીચેની જે સપાટી જે તમે જોઈ શકો છો, હું તમને ઊંચું કરીને બતાવું તો નીચેની જે સપાટી છે એ થોડી આ શંકુ આકારની મિત્રો રહેશે, જેના કારણે બધું જ જે ગુલાબજળ છે, બધું જે ગુલાબજળ એ અહીંયા ટીપે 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 ઇવાપરેટ થશે અને ઉપર આવશે અને ત્યારબાદ બધું ગુલાબજળ આ પાત્રમાં કલેક્ટ થશે. એ હું તમને આગળ વિડીયોમાં લાઈવ બતાવું છું. તો મિત્રો હવે આપણે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈએ છીએ અને ગેસની જે પણ ફ્લેમ છે એને એકદમ સ્લો એટલે કે એકદમ તમારે ધીમી રાખવાની છે. જો તમે ફાસ્ટ રાખશો તો જેના કારણે મિત્રો તમારું કન્ટેનર છે એ ગરમ ફૂલ થઈ જશે અને આ જે ગુલાબની પાંખડી છે એ પણ મિત્રો દાજી શકે છે, બળી જશે, પછી તમારું ગુલાબજળ પ્રોપર મિત્રો બનશે પણ નહીં. એટલે તમારે આ ખાસ તમારે તમારે ધ્યાન રાખવાનું છે કે જે પણ ગેસની જે આંચ છે, ગેસની જે ફ્લેમ છે એ એકદમ તમારે સ્લો એટલે કે એકદમ ધીમામાં ધીમી તમારે રાખવાની છે અને પંદરથી વીસ મિનિટ સુધી તમારે થોડી રાહ જોવી પડશે. પંદરથી વીસ મિનિટ બાદ આપણું જે ગુલાબજળ છે એ ધીમે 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 રેડી થઈ જશે. અને જે પણ આપણે કન્ટેનર લીધું છે એનું જે લીડમાં જો તમે નોનસ્ટિકનું કે આ પ્રમાણે વાપરતા હશો તો એનું કન્ટેનરમાં તમને આવું કાણું અથવા છિદ્ર તમને જોવા મળશે. તો તમે આ છિદ્રને છે એ લોટની મદદથી તમારે કવર કરી દેવાનું એટલે કે બંધ કરી દેવાનું, જેથી કરીને જે પણ બાષ્પ જે હોય એ બહાર ના નીકળી જાય અને જે એનો પૂરેપૂરો જે ફ્લેવર છે એ તમારા ગુલાબ જળમાં મિત્રો આવે. જેથી કરીને તમારે આવું છિદ્ર હોય તો એને લોટની મદદથી જે ખાવાનો જે લોટ હોય ઘઉંનો એ એના એની મદદથી તમારે આ રીતે તમારે બંધ કરી દેવાનું અને ધીમે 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 તમને દેખાતું પણ હશે હવે વરાળ જો થવા લાગી છે. તો ચારે બાજુ હવે ધીમે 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 જેમ જેમ ગરમી મળશે, હીટ મળશે, તેમ તેમ અહીંયા બાષ્પ એકત્ર થશે અને પાણી ગુલાબજળ છે નેચરલ અહીંયા કલેક્ટ થશે અને ધીમે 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 બધું જ ગુલાબજળ આ પાત્રમાં કલેક્ટ થઈ જશે. અંદાજિત આમાં પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગી શકે છે. અંદાજિત વીસ મિનિટ જેટલો મિત્રો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે સરસ મજાનું બધું ગુલાબજળ આપણું વચ્ચે રાખેલા પાત્રમાં કન્ટેનરમાં એકઠું થઈ ગયું છે. તો સૌ પ્રથમ તો આપણે ગેસની ફ્લેમ છે એને આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ઉપર ઢાંકેલું જે ઢાંકણું છે, જે કન્ટેનર છે એ ગરમ હોઈ શકે, જેથી કરીને તમારે કોઈ પણ આવા કોટનનું કે કોઈ કપડું હોય જેનાથી તમારે પકડીને એને રિમૂવ કરવાનું છે, જે તમે મિત્રો જોઈ શકો છો. તો આપણું જે ગુલાબજળ છે, જો કોઈ પણ જાતની કેમિકલ પ્રોસેસ વગરનું એકદમ દેશી નેચરલ ગુલાબજળ આપણું આ કન્ટેનરમાં એકઠું થઈ ગયું છે. તો એને હવે આપણે સાણસીની મદદથી આપણે એને બહાર કાઢીશું.
તો સાણસીની મદદથી આપણે બહાર કાઢીશું. ત્યારબાદ તમારે આ રીતે તમારા ઘરે જે ગરણી હોય અને ખાસ કરીને તમારે આ પ્રમાણેની તમારે ગરણીનો ઉપયોગ કરવાનો છે, પ્લાસ્ટિકની ગરણીનો ઉપયોગ તમારે નહીં કરવાનો. ગરણીની મદદથી ફિલ્ટર થઈ જાય ત્યારબાદ આ જો ગુલાબજળ હજુ ગરમ છે તો આને આપણે થોડી વાર સુધી એટલે લગભગ પાંચથી દસ મિનિટ સુધી આપણે એને ઠંડુ થવા દઈએ છીએ. ત્યારબાદ આગળ કઈ રીતે પ્રોસેસ કરવાનું છે અને એક વર્ષ સુધી કઈ રીતે આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ એની બધી માહિતી તમને વિડીયોમાં આગળ જણાવું છું. તો ફાઇનલી મિત્રો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું જે ગુલાબજળ છે જે ઠંડુ થઈ ગયું છે. તો હવે એને આપણે સ્ટોર કઈ રીતે કરી શકીએ? તો તમારા ઘરે કોઈ પણ એર ટાઈટ કાચનું કન્ટેનર હોય, જી હા મિત્રો, તમારે આટલું તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે પ્લાસ્ટિકનું કન્ટેનર લેવાનું નથી અને ખાસ કરીને આવું એર ટાઈટ તમારા કન્ટેનરનો તમારો ઉપયોગ તમારે કરવાનો છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે બધું જ જે ગુલાબજળ છે એ આપણે આ કન્ટેનરમાં આપણે ધીમે ધીમે કરીને બધું જ ગુલાબજળ આપણે એડ કરી દઈશું. અને માર્કેટમાં આપણને અલગ અલગ જો કલરવાળું ગુલાબી કલરનું ગુલાબજળ જોવા મળે, પરંતુ જો એકદમ નેચરલ ગુલાબજળનો કલર કેવો છે, એકદમ પાણી જેવું, જાણે કે આ પાણી હોય એવું તમને લાગશે, કોઈ પણ કલર નથી એકદમ નેચરલ ગુલાબજળમાં. તો હવે આને આપણે એક વર્ષ સુધી બગડે નહીં સ્ટોર કરીને આપણે ફ્રીજમાં કઈ રીતે રાખી શકીએ? તો સ્ટોરેજ માટે આપણે નેચરલ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવાનો છે, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ છે બીલીપત્રનું પાન, જે આપણા ભગવાન ભોળાનાથ ભગવાન શંકરને જે આપણે અર્પણ કરીએ છીએ તે જ બીલીપત્રનું એક નંગ પાણું પાનું તમારે લેવાનું છે. અને કોઈ પણ વૃક્ષને તમે તોડો છો તો નમન વંદન કરીને મિત્રો તોડજો. તો આ રીતે તમારે જે પણ કન્ટેનરમાં ગુલાબજળ તમારું એકત્ર થઈ ગયું, ભેગું થઈ ગયું, તો તેની અંદર તમારે એઝ અ નેચરલ પ્રિઝર્વેટિવ તરીકે આપણે આ જે બીલીપત્રનું જે પાન છે એને એડ કરી દઈશું. ત્યારબાદ જે કન્ટેનર છે એને આ રીતે એર ટાઈટ તમારે બંધ કરી દેવાનું છે અને તમારે ફ્રીજ ફ્રીજમાં મૂકવાનું છે. જી હા મિત્રો, ફ્રીજ તો તમારે બરફના ખાનામાં નથી મૂકવાનું મિત્રો. આ બાબતનું તમારા મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને જો તમારે રોજે રોજ રોજબરોજ જો ઉપયોગ થતો હોય અને ભયંકર ગરમી પડી રહી છે તો ઘણા લોકો ચંદનનો પાવડર હોય તેમાં ગુલાબજળને એડ કરીને મોઢા ઉપર સૌંદર્ય પ્રસાધનમાં વાપરતા હોય છે, મુલતાની માટીમાં પણ એડ કરીને વાપરતા હોય છે. તો તમે સ્પ્રે બોટલમાં તમે ભરીને પણ તમે એ રીતે પણ રાખી શકો છો. અને જો લાંબા સમય સુધી તમારા રોજબરોજ પ્રયોગ તમારો ના થતો હોય, વીકમાં એકાદ વાર, પંદર દિવસે એકવાર એવો પ્રયોગ થતો હોય, તો તમારા રીતે કાચના કન્ટેનરમાં તમે સ્ટોર કરીને મિત્રો રાખી શકો છો. અને જ્યારે પણ તમારે પ્રયોગ કરવાનો થાય તો આ રીતે તમારે કોટનની મદદથી લેવાનું અને સ્પ્રેની બોટલમાં હશે તો પણ મિત્રો કંઈ વાંધો નથી. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું ગુલાબજળ રેડી થઈ ગયું છે, જેનો અલગ અલગ રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે આપણે પાંખડીઓ છે જેમાંથી આપણે ગુલાબજળ આપણે કન્ટેનરમાં રેડી થઈ ગયું. ત્યારબાદ આ પાંખડી ફેંકવાની નથી, તમારે ફેંકતા પહેલાં પણ આનો પણ મિત્રો એક જબરજસ્ત તમને પ્રયોગ બતાવું છું. તો આ પ્રમાણે તમારે કન્ટેનર તમારે લેવાનું જેની અંદર બધું જે ગુલાબજળ છે એ એડ થઈ જાય અને જે ગુલાબની જે પાંખડીઓ છે જેમાંથી કલર પણ તમને નીકળી ગયો હશે, જો કેવી હવે સુકાઈ ગઈ છે, પરંતુ મિત્રો આમાંથી પણ થોડા ઘણા પ્રમાણમાં એકદમ દેશી ગુલાબજળ નીકળશે, એ પણ હું તમને વિડીયોમાં આગળ મિત્રો બતાવું છું. તો તમને હાથની મદદથી તમારે જુઓ આ રીતે તમારે પ્રેસ કરવાનું અને જેથી કરીને તમને જો ટીપે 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 તમને નીચે દેખાતું હશે એ પણ ગુલાબજળ એકત્ર થઈ રહ્યું છે. તો આ ગુલાબજળને તમારે પાછું કેવું છે કે આ ગુલાબજળ જે મેં તમને આગળ બતાવ્યું ને એને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો, પરંતુ આ જે ગુલાબની જે પાંખડીઓમાંથી આ જે ગુલાબી કલરનું જે નેચરલ ગુલાબજળ નીકળી રહ્યું છે ને એને તમારે એક વીકની અંદર તમારા પ્રયોગ તમારે કરી નાખવાનો છે. લાંબા સમય સુધી રાખશો તો મિત્રો બગડી જશે. એટલે કે જો તમારે જ્યારે પણ તમે ગુલાબજળ બનાવો તો લાંબા સમય સુધી તમારે સ્ટોર કરવું હોય તો આ રીતે તમારું કલરલેસ તમારું રહેશે. અને આ કલરવાળું જે ગુલાબજળ જે બન્યું છે એ પણ મિત્રો નેચરલ છે, કોઈ પણ કેમિકલ વગરનું. જે ગુલાબની પાંખડીનો નેચરલ કલર તમને મિત્રો દેખાતો હશે ગુલાબી કલરનો. આ ગુલાબજળ તમારે એક વીક સુધી તમે વાપરી શકો છો. જે પણ સૌંદર્ય પ્રસાધનમાં તમે ઉપયોગ કરી શકો છો, ગુલાબ મુલતાની માટીમાં, ચંદન પાવડરમાં એડ કરીને. તો આ જ હતી દેશી અને એકદમ શુદ્ધ કેમિકલ પ્રોસેસ વગરના ગુલાબજળ બનાવવાની રીત. જો તમને આ રીત, આ ટેકનિક તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, આગળ વધુમાં વધુ ગ્રુપમાં શેર કરજો. તેમજ આવા જ અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ જો ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.